જય ઠાકર બધા મિત્રોને, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. મિત્રો, આપણે કેટલા દિવસ થયા મિત્રો, ઘણો ટાઈમ થઈ ગયો આપણે વ્લોગ નથી બનાવતા, કારણ કે મિત્રો આપણે થોડોક કામમાં પણ બીજી હતા અને આપણે મિત્રો થોડીક યુટ્યુબમાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ હતી, એના લીધે આપણે વીડિયો નહોતા નાખતા. અને આજથી મિત્રો આપણે ડેલી વ્લોગિંગનું સ્ટાર્ટ કર્યો છે. ડેલી નહીં, મતલબ બબે બે બે દિવસનું ગેપ રાખીને આપણે વ્લોગ નાખવાની છે. તો અત્યારે મિત્રો આપણે છીએ આપણે જીરાવાળા ખેતરે, જરાક તમને બતાવી દઉં. મિત્રો અત્યારે આટલો આટલો જીરું થઈ ગયું છે, જોઈ શકો છો. આ એક ખેતરમાં થોડુંક મિત્રો વહેલું વવાઈ ગયું હતું, એટલે જુઓ આટલો જીરો એટલો આટલો થઈ ગયો છે. ફાલ પણ લાગી ગયો છે, જોઈ શકો છો. આટલેથી આવું જીરું છે કંઈ. અને બાજુમાં પણ આપણું જીરું છે, જરાક તમને એ પણ બતાવી દઉં. આનાથી મિત્રો લગભગ કેટલા પચીસ દિવસ પછી હોવાનું છે. જુઓ આમાં ને આમાં કેટલો મિત્રો તફાવત છે. પહેલાં આગળ પછી આપણે એંડા છે, મેનારાણીનો પાક કરી છે અને જુવાર પણ પડી છે અહીંયા. તો તમે જોઈ લીધો આપણો આ જીરો. આમાં મિત્રો આવ્યા છે પાંચ પાણી, પાંચ પાણી આવી ગયા છે. અને આમાં મિત્રો લગભગ ત્રણ દવા દવાના ડોઝ આવી ગયા છે અને હજી મિત્રો લગભગ બે ત્રણ આવશે એ તો. તો મિત્રો આપણે પહોંચી આવ્યા છે આપણે બીજા ખેતરમાં, જોઈ શકો છો આપણે ઓયડીવાળો ખેતર છે. જરાક તમને આમાં પણ જીરો બતાવ્યું. આમાં પણ મિત્રો જીરો એવો સારો જ છે બેમાં. આમાં થોડોક એનાથી મિત્રો પાંચ દિવસ પછી વાવ્યું છે, એટલે થોડોક એનાથી થોડીક હાઇટમાં ઓછો છે, બીજું કાંઈ નથી. અને આમાં પણ મિત્રો એના જેટલા જ દવાના ડોઝ આવ્યા છે, ત્રણ આવ્યા છે. અને આમાં મિત્રો છ પાણી આવ્યા છે અને એમાં પાંચ પાણી આવ્યા છે, એટલો ફરક છે ખાલી. તમે જુઓ અત્યારે તો નહીં, આપણે સવારે એક દિવસ સ્પેશિયલ બધા એક એકનું વ્લોગ બનાવી નાખશું. અને મિત્રો હજી એકમાં આપણે લાઇટ દેવા જાય છે ભાગીયાને, જોઈ શકો છો. આમાં આપણે આંટો મારી લીધો છે, તમને એની માહિતી થોડી દીધી છે. અને આ મિત્રો આપણું હોજવારી મોટરનું કેબલ અહીંયાથી જાય છે શેરો, તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણા આગળવાળા જીરામાં મિત્રો આપણે આપણી હોજી આવી ગયા છીએ અને હજુ પર મોટર છે આપણી. અને આ મિત્રો આપણે આપણી ચોથી આપણી વાડી આવી ગયા છે ચોથા જીરામાં. થોડોક જીરો મિત્રો પાછળ વાવેલ છે, એટલે આ થોડોક એનાથી આપણે જે જીરું અત્યારે જોયું એનાથી પણ નાનું છે. અને આપણે આપણા મિત્રો ચાર ખેતર જીરાના બતાવી દીધા છે. અને મિત્રો આ ખેતરમાં આપણે વચ્ચે જે ખેતર આવ્યું હતું એમાં આપણે મિત્રો ઊભા ન રહ્યા, કારણ કે બધા ભાગીયા બધા બેઠા હતા, એટલે આપણે ઊભા ન રહ્યા. હું એ ખેતરમાં મિત્રો પણ આપણે ત્રણ ડોઝ એમાં પણ આવી ગયા છે. અને આ મિત્રો આમાં આવ્યા છે છ પાણી અને આમાં આવ્યા છે બે ડોઝ આવ્યા છે દવાના. અને ઉમાં આપણે આવ્યા છે લગભગ ત્રણ ચાર ડોઝ એમાં આવ્યા છે અને પાંચ પાણી આવ્યા છે. અને આમાં મિત્રો આ બધામાં આપણે કઈ કઈ દવા છાંટી છે તમારે જોવું હોય તો આપણી ચેનલને તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને સારી એવી કોમેન્ટ પણ કરી નાખો, જેનાથી કોઈ પણ રીતે કે તમે આ દવા છાંટો, કોઈ પણ એવી સારી માહિતી લાગતી હોય આપણે એને કોમેન્ટ કરી નાખો. આપણે પહોંચીએ છીએ આપણી આપણી જૂની ઓરડી જોઈ શકો છો. હવે આપણો કૂવો છે, આવું કંઈક આપણું જીરું છે. આપણે ભાગ્યને બત્તી પણ આપી દીધી છે વચ્ચે રસ્તામાં. આટલી હોજ ભરી છે અત્યારે આપણે જો આવ્યા હતા, કેટલી હોજ ભરી છે.
આપણે મિત્રો આગળ હોન્ડા રાખી દઈએ, કારણ કે કોઈ રસ્તામાં નીકળે તો એને નડે નહીં આપણી હોન્ડા. આપણો ખાટલો પણ અહીંયા જ પડ્યો છે. હવે હાલ આપણું અહીંયા છે અત્યારે મિત્રો લગભગ પાણી ચાલુ હતું એરંડામાં જ. જરાક તમારે જોઈ લઈએ પહેલાં આપણે શું છે. જો મિત્રો પાણી તો ચાલુ જ હતું, જોઈ શકો છો ધોરિયામાં પણ પાણી ગયું છે. આવો જોઈ શકો છો આપણું આવું કાંઈક જીરું છે. આમાં આમાં મિત્રો હમણાં જ આપણે ત્રણ દિવસ ત્યાં પાણી પાયું છે, એટલે તે તમને દેખાતું હોય જમીન હજી જો મિત્રો નીલી છે. આમાં મિત્રો આપણે હમણાં નાખ્યું હતું એ બધા વિડીયો મિત્રો એ તમારે બધી આપણે માહિતી આપશું બીજા વિડીયોમાં. જોઈ શકો છો, જોઈ શકો છો આટલું આટલું આમાં પણ થઈ ગયું છે. અમુક વધારે મોટું થઈ ગયું છે અને અમુક હજી મિત્રો નાનું જીરું છે. આવું જીરું છે આપણું. તો મિત્રો આપણે રસ્તામાં જઈશું, તમને આપણે બીજી પણ વાડી બતાવશું. તો મળીએ તમારે બીજા ખેતરે. મિત્રો પછી રેકોર્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું, એટલા માટે આપણે પછી મિત્રો સવારના મેસીના શોરૂમમાં આવી ગયા હતા સવારના પોરમાં. અને મિત્રો તમે જોઈ શકો છો આપણે ટ્રેક્ટર લેવાનું છે. એ તો તમારે અત્યારે નહીં કહું આપણે કયું ટ્રેક્ટર લેવાનું છે, તમારે આગળ આપણે જઈ કહેવાના જ છીએ. અત્યારે મિત્રો આપણે ટ્રેક્ટર લીધું છે અને પછી આપણે ટ્રેક્ટર લેવાના છે બીજું. એ અત્યારે તમારે હમણાં આગળ જરાક વ્લોગમાં તમને કહી દઉં આપણે કયું ટ્રેક્ટર લીધું છે. તો મિત્રો આપણે લઈ લીધો છે ફાઇનલી ફાઇનલી મેસી ફર્ગ્યુસનનું દસ ત્રીસ. આ ટ્રેક્ટર મિત્રો આપણે ખેતી માટે નથી રાખવાનું, આને આપણે મિત્રો સોલાર વોશિંગ માટે આપવાનું છે. એટલે આપણે આવું ટ્રેક્ટર લીધું છે. આપણે ખેતી માટે પણ ટ્રેક્ટર લેવાના છે ટૂંક જ સમયમાં, તો તમે બંને રહેજો આપણી ચેનલમાં. પછી મિત્રો ભૂકો થઈ ગયો તો ટ્રેક્ટર, એટલે આપણે આયા પેટ્રોલ પંપે ડીઝલ ભરાવવા માટે. અને મિત્રો પછી બે ટ્રેક્ટર લીધા છે, કે આપણે કાકાએ પણ લીધું છે ફાર્મ ટ્રેક પાંત્રીસ, એ પણ હું જ મૂકવાનું છે, જોઈ શકો છો. તો મળીએ તમને આપણા એવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય ઠાકર.